Lok Sabha અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસની કારમી હાર બાદ rahul gandhi Gujarat પ્રવાસે આવી રહ્યા છે. rahul gandhi આજે અને આવતીકાલે એમ 2 દિવસ ગુજરાત પ્રવાસે છે, ત્યારે જાણીએ વિગતવાર સમગ્ર કાર્યક્રમ શું છે.
તારીખ 7 અને તારીખ 8 કોંગ્રેસના અમારા રાષ્ટ્રીય નેતા અને લોકસભામાં વિપક્ષના નેતા એ ગુજરાતના 2 દિવસના પ્રવાસ આવી રહ્યા છે. 2 દિવસનો એમનો આ પ્રવાસ કાર્યક્રમ, જેની વિગતો હું આપશ્રી સમક્ષ રજૂ કરું છું. ખાસ કરીને રાહુલજીએ લોકસભા ગૃહમાં પોતાની ચર્ચા દરમિયાન ક્લિયર મેસેજ આપ્યો હતો કે આવનારી ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં congress કી સરકાર બનેગી. એ ટાસ્કને આધીન રાહુલજી ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. સન્માન્ય રાહુલજી સવારે 9:30 કલાકે એ અમદાવાદ એરપોર્ટ ખાતે આવશે. 10 વાગે ગુજરાત પ્રદેશ congress સમિતિના પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ અને ગુજરાત વિધાનસભાના પૂર્વ નેતાશ્રીઓ સાથે રાહુલજી એમની સાથે મીટિંગ કરશે. ત્યારબાદ 10:30 કલાકે રાહુલજી પોલિટિકલ એફેર્સ જે કમિટી બનાવી છે, જે એફેર્સ કમિટીની અંદર પોલિટિકલ એફેર્સ કમિટીમાં ગુજરાતના તમામ સિનિયર લીડર્સશ્રીઓ જે આ કમિટીના સભ્ય છે, એ સિવાય ફ્રન્ટલ અને સેલ ડિપાર્ટમેન્ટના જે ચેરમેનશ્રીઓ છે એમની સાથે રાહુલજી સંવાદ કરવાના છે. બપોરે 2 કલાકે રાહુલજી ગુજરાતના 44 જિલ્લા અને શહેરો જે મહાનગરપાલિકા છે એના પ્રમુખશ્રીઓ સાથે રાહુલજી સીધો સંવાદ કરવાના છે. અને બપોરે 3 કલાકે સમગ્ર રાજ્યના તમામ તાલુકા કોંગ્રેસના પ્રમુખો અને તમામ નગરપાલિકા શહેરના congress પ્રમુખો જેમની સાથે રાહુલજી સીધો સંવાદ કરવાના છે. આ ચારે ચાર કાર્યક્રમ એ ગુજરાત પ્રદેશ congress સમિતિના આ જ બિલ્ડિંગમાં રાજીવ ગાંધી ભવન ખાતે જ રાહુલજી સવારથી રાત સુધી ગુજરાત પ્રદેશ congress સમિતિના રાજીવ ગાંધી ભવન ખાતે રોકાશે અને આ ચારે ચાર મિટિંગ એ રાહુલજી અહીંયા કરવાના છે. એમનો 5 વાગ્યાથી 7 વાગ્યાનો જે 2 કલાકનો જે પેન્ડિંગ ટાઈમ છે એમની પાસે, એ દરમિયાન પણ રાહુલજીએ નક્કી કરેલા આગેવાનો, સંગઠનો કે અન્ય લોકોને પણ રાહુલજી 5થી 7ની વચ્ચે રાહુલજી મળવાના છે પ્રદેશ સમિતિના કાર્યાલય ખાતે જ. એવી જ રીતે નાઇટ રોડ રાહુલજીનો અમદાવાદ ખાતે રહેશે અને 8મી તારીખે સવારે રાહુલજી કોંગ્રેસના કાર્યકરો સાથે એ સીધો સંવાદ કરવાના છે. અને આ સંવાદ કાર્યક્રમની અંદર જિલ્લાના તમામ જિલ્લા અને શહેરના જે હોદ્દેદારશ્રીઓ છે તેઓ હાજરી આપવાના છે. તમામ સેલ ડિપાર્ટમેન્ટના પ્રદેશના તમામ હોદ્દેદારશ્રીઓ હાજરી આપવાના છે. તમામ જિલ્લામાં અને શહેરની અંદર સેલ ડિપાર્ટમેન્ટના જે પ્રેસિડેન્ટ કે કન્વીનરો કે પ્રમુખો છે એ તમામ આ સંવાદ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. અને એ ઉપરાંત જે બી કોંગ્રેસના કાર્યકર મિત્રો છે એ કોંગ્રેસના કાર્યકર મિત્રો સાથે રાહુલજી 1 to 1 સંવાદ કરવાના છે. અને ત્યારબાદ બપોર પછી રાહુલજી અહીંયાથી ગુજરાતનો પ્રવાસ એમનો પૂર્ણ કરીને એ અહીંયાથી બપોરની ફ્લાઇટમાં તે અમદાવાદથી દિલ્હી જવા રવાના થવાના છે. મૂળ હેતુ રાહુલજીનો કે ગુજરાતમાં ડાયરેક્ટ કાર્યકર સાથે, ડાયરેક્ટ જિલ્લાના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, શહેરના પ્રમુખ, જેને congress પક્ષનું મુખ્ય સંગઠન કહેવામાં આવે છે, એ સંગઠનના જે મુખ્ય આગેવાનો છે તમામ સ્તરના, એ તમામ સ્તરના આગેવાનો સાથે રાહુલજી 1 to 1 વાત કરવાના છે અને એમના શું વિચારો છે, પાર્ટી માટે શું કરી શકાય અને શું શું બદલાવ લાવી શકાય, જે પણ એમના વિચારો છે એ વિચારો 1 to 1 રાહુલજી એક એક કાર્યકર, એક એક આગેવાન સાથે કરવાના છે. ત્યારે 2 દિવસનો આ કાર્યક્રમમાં રાહુલજીનો વ્યસ્ત ટોટલી કાર્યક્રમ છે, સિવાયનો અન્ય કોઈ કાર્યક્રમ નથી. અને આવનારા દિવસોમાં 8 માર્ચ, 8 એપ્રિલ અને 9 એપ્રિલના દિવસે એ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન પણ ગુજરાત ખાતે મળવાનું છે. એની પણ ચર્ચા વિચારણા કોંગ્રેસના સિનિયર લીડરો સાથે રાહુલજી કરવાના છે. માટે રાહુલજીનો 2 દિવસનો આ કાર્યક્રમ આપ પત્રકાર મિત્રોને આપણી સમક્ષ મૂક્યો છે. તમામ કોંગ્રેસના એક એક સિનિયર લીડર્સ, એક એક આગેવાન, એમએલએને પણ રાહુલજી 1 to 1 બધાને મળવાના છે. એમપી તરીકે ગેનીબેન છે, એમને પણ મળવાના છે. એટલે તમામ સિનિયર આગેવાનો, એમએલએ, એમપીસ, એક્સ એમએલએ, પીસીસીના ડેલિગેટ્સ, આ બધા સાથે રાહુલજી 1 to 1 સંવાદ કરીને 2 દિવસ એમનો આ કાર્યક્રમ રહેવાનો છે.
જે રીતે ગુજરાતના તમામ કાર્યકરો ખૂબ લાંબા સમયથી એમની પ્રતીક્ષામાં હતા કે અમારા રાષ્ટ્રીય આદરણીય નેતા, લોકસભાના congress પક્ષના વિપક્ષના નેતા રાહુલજી અમારી વચ્ચે આવે અને અમને એમનું માર્ગદર્શન મળે, એ વાતને લઈને રાહુલ ગાંધીજીએ 2 દિવસનો કાર્યક્રમ બનાવ્યો છે.
રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને કાર્યકરોમાં જોશ છે, ત્યારે રાહુલ ગાંધીનો આ ગુજરાત પ્રવાસ કોંગ્રેસને કેટલો ફળે છે, congress કેટલી સફળ થાય છે, આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસની શું સ્થિતિ રહે છે તે આવનારો સમય બતાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. વધુ સમાચાર માટે જોડાયેલો રહો Gujarat Tak.